હવે સમાચારોમાં આગળ વાત કરીએ તો ફોર વ્હીલર કારના શોખીન સુરત શહેરની જનતા માટે શ્રીજી ઓટો માર્ટ દ્વારા સુરત શહેરના કતારગામ વિસ્તારમાં પોતાના નવા શોરૂમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ત્યારે શું છે વધુ માહિતી, આવો સાંભળીએ.
શ્રીજી મોટર્સના કતારગામ અ, ખાતર જે નવો શોરૂમનું ઉદ્ઘાટન થાય છે, એના અ, માટે અમે અહીંયા આવ્યા છીએ. શ્રીજી મોટર્સ અ, કસ્ટમર એક્સપિરિયન્સ માટે અને ગાડીના વોલ્યુમ માટે અ, આખા ઇન્ડિયામાં બહુ પ્રખ્યાત શોરૂમ છે અને અ, મહિનાની ત્રણસોથી ચારસો ગાડી સુરતમાં હર મહિને એ લોકો વેચે છે. આ શ- અ, શ્રીજીનો ચોથો શોરૂમ છે. એમનું પીપલોદમાં, અડાજણમાં અને કીમમાં ત્રણ શોરૂમ છે. આ ચોથા શોરૂમ સાથે એમનું વોલ્યુમ હવે ચારસોથી સાડા ચારસો ગાડીનું થઈ જશે સુરતમાં. અ, શ્રીજી હંમેશા કસ્ટમર સર્વિસ માટે અ, પહેલા નંબરે રહી છે. એના એની સર્વિસમાં અ, ચાર વર્કશોપ છે સુરતમાં અને પંદરસોથી બે હજાર સર્વિસ અ, કરે છે દર મહિને. અ, તો હું બધાને આ નિવેદન કરીશ કે શ્રીજીના નવા શોરૂમમાં બધા તમે આવો અ, આ અ, દિવાળીના પર્વ તરીકે અને આવીને ગાડી બુક કરાવો અને તમને ડિલિવરી, બધી જ ગાડીઓની ડિલિવરી અમે ધનતેરસમાં આપશું અને જે પણ ઇન ટ્રાન્ઝિટ ગાડીઓ છે એની પણ અમે કમિટમેન્ટ આપીએ છીએ કે દિવાળી સુધીમાં આપણને બધાને ગાડી મળી જશે.
આજે જાહેર જનતાને ને ટાટાના કસ્ટમરને જણાવતા ઘણો આનંદ થાય છે કે આજે ચંડી પડવાના નિમિત્તે, આજે શુભ મુહૂર્તના નિમિત્તે આજે કતારગામમાં અક્ષરવાડીની સામે અને ડભોલી ફાયર સ્ટેશનની બાજુમાં જે પ્રખ્યાત લોકેશન છે, લેન્ડમાર્ક છે, અ, કતારગામમાં શ્રીજી ઓટોમાર્ટમાં ચોથો શોરૂમ આપણે ઓપનિંગ કરી રહ્યા છે. આજે જાહેર જનતાને જણાવતા ઘણો આનંદ થાય છે કે હવે ધીરે ધીરે ટાટા હવે વધી રહી છે, અ, નેટવર્કિંગમાં ઘર આંગણે હવે આવી રહી છે. ઘણી વખત સુધી આપણે પીપલોદ સુધી આવવું પડતું હતું, અડાજણ સુધી જવું પડતું હતું કે પીપોદરા સુધી જવું. આજે ઘર આંગણે કતારગામમાં, એટલે ડભોલી, કતારગામના આજુબાજુના વિસ્તારો જે ખરા, એમના માટે ઘણી નજીક ઘર આંગણે આવી ગયું છે. એટલે બધાને નમ્ર વિનંતી કે તમે પધારો. આજે તહેવારના મોસમમાં જીએસટી બાદ થયા પછી તો બેનિફિટ ઘણા બધા સરકાર તરફથી મળ્યા જ છે, પણ સાથે સાથે ફેસ્ટિવલ સિઝનના કારણે, દિવાળીના કારણે ઘણા બધા સ્કીમો ટાટા તરફથી પણ આવી છે, ઘણા બધા ચોઈસો પણ આવી ગયા છે. ટાટા સેફ્ટી, ટેકનોલોજી અને ન્યૂ ઇમેજની સાથે સાથે આજે સર્વિસ નેટવર્ક પણ વધારી રહ્યા છે. આજે શ્રીજી ઓટોમાર્ટ છેલ્લા સૌથી જૂનામાં જૂનું પંદર વર્ષથી કાર્યરત છે આજે ટાટાની સર્વિસ આપવા માટે. એટલે આજે બધા જાહેર જનતાને ઘણું ઘણું નિવેદન છે કે પધારો ઉત્સાહથી. આજે તમારા ઘર આંગણે શોરૂમ આવ્યો છે, ઉત્સાહથી કરો.